નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાન. આજે આપણે પ્રશ્નનું પરીરૂપ ધોરણ 10 માટે વાર્ષિક પરીક્ષા 2020-21 માટેનું કેવા પ્રકારના પ્રશ્નો પૂછાશે બોર્ડમાં એનું પરિરૂપ આપણે આજે આ ભાગની અંદર જોવાના છીએ. તો આપણે એ ભાગનું પરિરૂપ આપણે ચર્ચા કરીએ. તો એની અંદર એની બ્લુ પ્રિન્ટની થોડી ચર્ચા કરીએ તો આપણું વાર્ષિક પરીક્ષાનું વર્ષ 2020-21 માટે વાર્ષિક પરીક્ષાનું પ્રશ્નપત્રનું પરિરૂપ છે. એમાં હેતુ પ્રમાણેનું ગુણભાર, જ્ઞાનના, સમજના, ઉપયોજનના, ઉચ્ચ વૈચારિક કૌશલ્યના એના ગુણ અને એની ટકાવારીની વાત કરીએ તો જ્ઞાનના 20, એની ટકાવારી 25% છે. સમજના પ્રશ્નો 40% છે, એની ટકાવારી 50% છે. ઉપયોજનના 15 ગુણ છે, એની ટકાવારી 18.75% છે. ઉચ્ચ વૈચારિક કૌશલ્યના સંયોજન અને વિશ્લેષણ, અનુમાન અને મૂલ્યાંકન 3 ગુણ અને 2 ગુણ, 3.75% સંયોજનનું અને અનુમાનના 2.50% એમ કરીને કુલ ગુણ 80 થાય છે અને 100% એની ટકાવારી થાય છે. તો આપણે એની ટકાવારીને બધું જોયું. હવે પ્રશ્નના પ્રકાર પ્રમાણે ગુણભારની ચર્ચા કરીએ. તો પ્રશ્નના પ્રકાર પ્રમાણે આપણે ગુણભાર જોઈએ તો પ્રશ્નનો ક્રમાંક આપેલો છે 1, 2, 3, 4, એટલે 4 પ્રકારના વિભાગો છે. એમાં પહેલો વિભાગ છે પ્રશ્નના પ્રકારોમાં તો હેતુલક્ષી પ્રશ્નો, બીજું છે ટૂંક જવાબી પ્રશ્નો SA1, ટૂંક જવાબી પ્રશ્નો SA2 અને લાંબા પ્રશ્નો LA. એની સામે છે પ્રશ્નોની સંખ્યા. તો જનરલ વિકલ્પના હેતુલક્ષી પ્રશ્નોમાં 24, જનરલ વિકલ્પ સાથે 24 અને કુલ ગુણ 24. ટૂંક જવાબી પ્રશ્નો એના જનરલ વિકલ્પ છે 9 અને જનરલ વિકલ્પ 12 એમ કરીને 18 ગુણ. ટૂંક જવાબી પ્રશ્નો SA2 general વિકલ્પ વિનાના 6 છે અને જનરલ વિકલ્પ સાથેના 9 ગુણ છે એમ કરીને કુલ ગુણ 18. લાંબા પ્રશ્નો એ 5 પ્રશ્નો પૂછાશે, વિકલ્પ સાથે 7 એમ કરીને કુલ 20 ગુણ. એટલે વિકલ્પ વિનાના 40 અને વિકલ્પ સાથે 52 એમ કરીને કુલ 80 ગુણનું આપણું આ પ્રશ્નપત્ર રહેશે.
હવે પ્રકરણ દીઠ આપણે ગુણભારની વાત કરીએ તો કયા પ્રકરણમાંથી કેટલા ગુણ અને જનરલ વિકલ્પ વિનાના ગુણ અને જનરલ વિકલ્પ સાથેના ગુણ એની ચર્ચા કરીએ તો પ્રકરણ 1 છે ભારતનો વારસો, એના વિકલ્પ વિનાના ગુણ જનરલ 6 છે અને જનરલ વિકલ્પ સાથેના ગુણ છે 6. ભારતનો સાંસ્કૃતિક વારસો, હસ્ત અને લલિત કલા પ્રકરણ 2, જનરલ વિકલ્પ વિનાના ગુણ છે 5 અને વિકલ્પ સાથેના ગુણ છે 5. પ્રકરણ 4 ભારતનો સાહિત્યિક વારસો, એ જનરલ વિકલ્પ સાથેના ગુણ છે વિનાના 6 અને જનરલ વિકલ્પ સાથેના ગુણ છે 8. પ્રકરણ 5 ભારતનો વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો, એના જનરલ વિકલ્પ વિનાના ગુણ છે 5 અને વિકલ્પ સાથેના ગુણ છે 9. પ્રકરણ 6 ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળો, જનરલ વિકલ્પ વિનાના ગુણ છે 6 અને વિકલ્પ સાથેના ગુણ છે 9. પ્રકરણ 8 કુદરતી સંસાધનો, એના વિકલ્પ વિનાના ગુણ છે 5 અને વિકલ્પ સાથેના ગુણ છે 5. પ્રકરણ 9 વન અને વન્યજીવન સંસાધન, એના જનરલ વિકલ્પ સાથેના ગુણ છે 6 અને વિકલ્પ વિનાના ગુણ છે 6 અને વિકલ્પ સાથેના ગુણ છે 8. પ્રકરણ 10 ભારત કૃષિ, વિકલ્પ વિનાના ગુણ છે 7 અને વિકલ્પ સાથેના ગુણ છે 11. ભારત જળ સંસાધન, વિકલ્પ વિનાના ગુણ છે 5 અને વિકલ્પ વિના સાથેના ગુણ છે 5. પ્રકરણ 13 ઉત્પાદન ઉદ્યોગ, વિકલ્પ વિનાના ગુણ છે 5 અને વિકલ્પ સાથેના ગુણ છે 7. પ્રકરણ 17 આર્થિક સમસ્યાઓ અને પડકારો, ગરીબી અને બેરોજગારી, વિકલ્પ વિનાના ગુણ છે 6 અને વિકલ્પ વિનાના ગુણ છે 9. પ્રકરણ 18 ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિ, વિકલ્પ વિનાના ગુણ છે 7 અને વિકલ્પ સાથેના ગુણ છે 11. પ્રકરણ 19 માનવ વિકાસ, વિકલ્પ વિનાના ગુણ છે 5 અને વિકલ્પ વિનાના ગુણ છે 8. પ્રકરણ 20 ભારતની સામાજિક સમસ્યાઓ અને પડકારો, વિકલ્પ વિનાના ગુણ છે 6 અને વિકલ્પ વિનાના ગુણ છે 6. એમ કરીને જનરલ વિકલ્પ વિનાના ગુણ છે 80 અને જનરલ વિકલ્પો સાથેના ગુણ છે 107. એમ કરીને નીચે એક નોંધ આપેલી છે, એ પણ જોઈ લેજો કે જનરલ વિકલ્પ સાથે દર્શાવેલ પ્રશ્નના ગુણ નમૂનાના પ્રશ્ન પ્રમાણે દર્શાવેલ છે. અન્ય પ્રશ્નપત્ર માટે આ ગુણ અલગ હોઈ શકે છે. તો આપણે જે પ્રશ્નપત્ર આવે તો એની અંદર અલગ પણ જોવા મળી શકે છે.
હવે આપણી જે વાર્ષિક પરીક્ષા છે 2020-21 માટે, એનો સમયગાળો છે 3 કલાકનો. પ્રશ્નપત્રનું માળખું, કુલ ગુણ છે 80. તો ચાર વિભાગ છે, તો ચારે ચાર વિભાગની આપણે ચર્ચા કરીએ કે કેવા કેવા પ્રકારના પ્રશ્નો આની અંદર પૂછી શકશે. તો વિભાગ એ, એમાં 1થી ને 24 પ્રશ્નો છે. તો નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. 24 હેતુલક્ષી, દરેકનો એક ગુણ. તો એમાં પહેલું છે યોગ્ય જોડકા જોડો, 1થી 5. બીજું છે વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, પ્રશ્ન ક્રમાંક નંબર 6થી 10. ત્રીજું છે ખાલી જગ્યા પૂરો, પ્રશ્ન ક્રમાંક છે 11થી 15. એની અંદર ચોથું છે એક બે શબ્દોમાં જવાબ આપો, પ્રશ્ન ક્રમાંક છે 16થી 19. અને પાંચમું છે યોગ્ય વિકલ્પ પસંદ કરીને એમસીક્યુના જવાબો આપો, પ્રશ્ન નંબર 20થી 24. એમ કરીને 24 ગુણ આની અંદર થાય છે. હવે આપણે વિભાગ બીની ચર્ચા કરીએ. તો વિભાગ બીમાં કેવા પ્રકારના પ્રશ્નો પૂછાશે? તો નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. પ્રશ્ન નંબર 25થી 36, એમાં 12 આપેલા છે. 12માંથી કોઈ પણ 9ના આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે અને દરેકના 2 ગુણ છે. એટલે કે પ્રશ્ન ક્રમાંક 25થી 26 આશરે 15થી 30 શબ્દોમાં જવાબ આપીને તેમાં નીચે મુજબના પ્રશ્નો પૂછી શકાશે. કુલ ગુણ છે 18. વિભાગ એના 24, વિભાગ બીના 18, વિભાગ સીના 18 અને વિભાગ ડીના 20, એમ કરીને 80 ગુણનું પ્રશ્નપત્ર થાય છે. તો વિભાગ બીમાં કયા પ્રકારના પ્રશ્નો પૂછાશે એને આપણે જોઈએ. તો વિધાન સમજાવો અથવા કારણો આપો. 2, નીચે આપેલી વ્યક્તિઓનો પરિચય આપો. 3, નીચે આપેલા ઐતિહાસિક ભૌગોલિક સ્થળોની ઓળખ આપો. 4, પારિભાષિક શબ્દો અને સંકલ્પનાઓ સમજાવો. નીચે આપેલા પરિસ્થિતિજન્ય પ્રશ્નોના જવાબો વિચારીને લખો. ટૂંકમાં ઉત્તરો આપો અને મને ઓળખો. એમ કરીને 9 પ્રશ્ન, 12 પ્રશ્ન પૂછશે, એમાંથી આપણે 9ના જવાબો લખવાના છે. તો 9 દૂને 18, એટલે દરેકના 2 ગુણ પ્રમાણે પ્રશ્નોના જવાબો થશે. હવે આપણે વિભાગ સીની ચર્ચા કરીએ. તો વિભાગ સી એ કુલ ગુણ 18 છે. પ્રશ્ન ક્રમાંક 37થી 45 એ વિભાગ સીના પ્રશ્નો છે. તો વિભાગ સીની અંદર આશરે 60થી 80 શબ્દોની અંદર આપણે જવાબો લખવાના છે. એની અંદર 9માંથી કોઈ પણ 6ના જવાબો આપણે લખવાના છે અને દરેકના 3 ગુણ છે. એટલે 6 દુ 12, 6 તારી 18, એટલે એ દરેક પ્રશ્નનો 3 ગુણ પ્રમાણે પ્રશ્ન જવાબ થશે. તો એમાં જોઈએ આપણે કે પ્રશ્ન નંબર 37 ટૂંકનોંધ પ્રકારેના પ્રશ્ન પૂછાશે. 38 તફાવતના પ્રશ્ન પૂછાશે. 39ના પ્રશ્નની અંદર હોટ્સ ઉચ્ચ વૈચારિક કૌશલ ધરાવતા પ્રશ્નોનો જવાબ લખવાના રહેશે. 40મા પ્રશ્નની અંદર નીચે આપેલા સ્ત્રોતો વાંચો અને નીચેના પ્રશ્નોના જવાબો આપો, એ રીતનો પ્રશ્ન રહેશે. 41મો પ્રશ્ન છે ચિત્રો જોઈને જવાબ આપવાના. 42થી 43 એ મુદ્દાસર જવાબ આપો, સમજાવો અથવા વર્ણવો, એમ ત્રણ પ્રકારની રીતે કોઈપણ રીતે પ્રશ્ન પૂછી શકશે. 44 અને 45 એની અંદર ઉપાયો બતાવો, અસરો જણાવો, પરિણામો જણાવો, પરિબળો જણાવો, એ પ્રકારના પ્રશ્નો રહેશે. દરેકના 3 ગુણ છે અને આપણે એ પ્રમાણે પ્રશ્નોના જવાબો લખવાના છે. વિભાગ ડીની વાત કરીએ તો વિભાગ ડીની અંદર 20 ગુણ છે. પ્રશ્ન ક્રમાંક 46થી 52 છે. પ્રશ્ન ક્રમાંક 46થી 51ના આશરે 100થી 120 શબ્દોમાં સવિસ્તાર જવાબ લખવાના છે. 6માંથી કોઈપણ 4 પ્રશ્નોના જવાબો લખવાના છે. દરેકના 4 ગુણ રહેશે. અને નકશાનો પ્રશ્ન નંબર 52 ફરજિયાત છે. પ્રશ્ન નંબર 52 આપણને ભારતનો રેખાંકિત નકશો આપવામાં આવશે. એની અંદર નકશો દર્શાવવામાં આવશે. નકશામાં 4 સ્થળો દર્શાવવાના છે, દરેકનો 1 ગુણ છે, એમ કરીને 4 ગુણ આપવામાં આવેલા છે. એટલે 4 પંચને 20, દરેકના 4 ગુણ. દરેક પ્રશ્ન 100થી 120 શબ્દની અંદર લખવાનો છે. ફક્ત નકશાની વિગતો માટે 4 વિગતો સંજ્ઞા સૂચિ સાથે આપણે ભરવાની રહેશે. તો આ પ્રકારે આપણે બોર્ડનું પ્રશ્નનું પરીરૂપ એ આપણે જોઈએ. એનું પ્રશ્નપત્ર આપણે કાલ હવે પછીના ભાગની અંદર શરૂ કરીશું કે દરેક વિભાગના પ્રશ્નો કઈ રીતના પૂછાય અને એના જવાબો આપણે પણ ચર્ચા કરતા રહીશું. છેલ્લી એક નોંધ લખેલી છે કે ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા શૈક્ષણિક વર્ષ 2020-21 માટે અભ્યાસક્રમના રદ કરેલા પ્રકરણના મુદ્દાઓમાંથી પ્રશ્નો પૂછવામાં આવશે નહીં અથવા પૂછવા નહીં. બરાબર? તો આપણને જે પ્રકરણો આપેલા છે એ પ્રકરણોની આપણે તૈયારી કરવાની રહેશે વર્ષ 2020-21 માટે. તો આની અંદરથી આપણને રદ થયેલા પ્રશ્નપત્ર પ્રકરણોની ફરી એકવાર આપણે માહિતી મેળવી લઈએ. તો પ્રકરણ 3 એ રદ થયેલું છે, પ્રકરણ 7 રદ થયેલું છે, પ્રકરણ 12 એ રદ થયેલું છે, પ્રકરણ 14, 15 અને 16 એ રદ થયેલા છે અને પ્રકરણ 21 એ રદ થયેલું છે. આમ આટલા પ્રકરણો આપણા રદ થયેલા છે. કુલ ગુણ 80નું છે. બાકી એ રીતના આપણું પ્રશ્નપત્ર આવશે. જય હિન્દ, જય ભારત.